નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ, રોગ જીવાત નિષ્ણાત, એમએસસી એગ્રીકલ્ચર, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલ છે. ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના વિડીયો દ્વારા જોયું કે ચણાની અંદર બીજ દર કઈ રીતનો રાખવો પડે છે, બીજ માવજત શેની કરવી જોઈએ જેથી કરીને સારું ઉત્પાદન મળે. તો આ વિડીયો દ્વારા આપણે જાણીએ કે પિયત વ્યવસ્થાપન કઈ રીતે થાય છે અને નિંદામણ નાશકના કેવા ઉપયોગ કરવા જોઈએ. હવે ચણાનું વાવેતર આપણે જોઈએ તો મુખ્યત્વે ત્રણ પ્રકાર થતું હોય છે કે બિન પિયત ચણા છે જે વરસાદ આધારિત રહેતા હોય છે, અર્ધ પિયત ચણાનું જે વખડીયા ચણા અથવા તો ચાસના ચણા તરીકે ઓળખવામાં આવે છે, ત્રીજું છે પિયત ચણા છે. હવે બિન પિયત ચણા છે વરસાદ આધારિત, તો એમાં ટૂંકમાં આપણે કેવી જાતોનું વાવેતર કરવું જોઈએ? તો એની અંદર છે કે ટૂંકી મુદતની હોય અને વહેલી પાકતી હોય એવી જાત પસંદ કરવી જોઈએ. જેની અંદર આપણે ગુજરાત જુનાગઢ ચણા ત્રણ નંબર છે, ગુજરાત જુનાગઢ ચણા છ નંબર છે અને ફૂલે વિશાલ કરીને વેરાયટી આવે છે, એનું સિલેક્શન કરવું જોઈએ. હવે છેલ્લો વરસાદ હોય ત્યારે જમીનની અંદર ભેજ હોય ત્યારે બિનપિયત ચણાનું વાવેતર કરવામાં આવતું હોય છે. હવે આપણે જાણીએ અર્ધપિયત ચણા, વખડીયા ચણા કઈ રીતનું થાય છે. આપણે તો એની અંદર આપણે પૂસા માનવ અને પૂસા દસ બસો સોળ જેવી વેરાયટી આવે છે તેનું વાવેતર કરવું જોઈએ. અને આ ચણાનું ચાસ પદ્ધતિમાં વાવેતર કરવામાં આવે છે ને પિયતની સગવડતા એક કે બે પિયતની હોય તો આપણે અર્ધ પિયત ચણા વાવેતર કરી શકીએ છીએ, જેથી કરીને સારું ઉત્પાદન મેળવી શકાય. અને આ ચણાનું વાવેતર આપણે કરતા હોય તો એ પહેલાં આપણે જ્યારે ચાસને છે પહેલાં પલાળી દેવામાં આવે છે અને શક્ય તેટલું ઊંડું વાવેતર કરવામાં આવે છે. પિયત ચણા છે તો પિયત ચણામાં કેવું છે કે જેની પાસે પાણીની સગવડતા સારી હોય તો એ પિયત ચણા કરી શકે. તો એની અંદર આપણે જોઈએ કે ફૂલે વિક્રમ કરીને વેરાયટી આવે છે, ફૂલે વિક્રાંત છે, ગુજરાત ચણા પાંચ નંબરની વેરાયટી છે, તો એવી જાતની પસંદગી કરવી જોઈએ. આ ચણાની અંદર પાંચથી છ પિયતની જરૂરિયાત રહેતી હોય છે. ક્યારા પદ્ધતિથી વાવેતર કરવામાં આવે છે. એની સાથે શું કહેવાય કે આપણે બેથી ચાર એક ક્યારાની અંદર હારનું વાવેતર કરવામાં આવતું હોય છે. હવે આપણે જોઈએ નિંદામણ નિયંત્રણ. નિંદામણનો પ્રશ્ન આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને મૂંઝવતો હોય છે કે કયું નિંદામણ વાપરવું જોઈએ. તો જનરલી આપણે જોઈએ તો આંતરખેડ ટ્રેક્ટર દ્વારા કરી નિંદામણ નિયંત્રણ કરી શકાતું હોય છે. હવે ચણાની વાવણી કે વાવણી કે રોપણી બાદ ઉગ્યા પહેલાં આપણે એક આપણે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા કરીને આવે છે, ધાનુકાની ધાનુટોપ કરીને પચાસથી સો એમએલ પર પંપે આપણે એનું પ્રમાણ રાખીને છંટકાવ કરી દેવામાં આવતું હોય છે. આ રીતે આપણે શરૂઆતમાં નિંદામણનું નિયંત્રણ કરી શકાય છે. ધન્યવાદ.